હવે તમે જે કરો છો ને એ ઓન the spot તમારા આત્મા એની નોંધ લે છે અને ઓન the spot એના કર્મો એ જે કંઈ તમે કર્યું, સારું કર્યું, ખરાબ કર્યું, તો અને એ જે તમે કર્યું છે એ ક્યારે તમને ઉદયમાં આવશે એ બધું જ તમને એ પ્રમાણેના કર્મો ચોંટી જાય છે. કારણ કે આત્મા તરત જ એની નોંધ લઈ લે છે અને એ જ પ્રમાણે એનું કંપન થાય છે અને એનું કંપન થતાની સાથે એ જ પ્રમાણે કર્મો આત્માને ચોંટી જાય છે અને એ જ પ્રમાણે ઉદયમાં આવે છે. એટલે એણે એનું લઈ લીધું નોંધ. હવે સામેલી વ્યક્તિ જે કરી રહી છે એ કોઈનું સારું કરી રહી, તમારું ખરાબ કરે છે, બીજાનું ખરાબ કરે, જે બી એની નોંધ ઓન the spot એનો આત્મા લઈ લે છે અને એ પણ એને એ કયા ટાઈમે ક્યારે ઉદયમાં આવશે એ થતાં એ નોંધ લેતાની સાથે જ આત્માને કંપન થાય અને એને કર્મો લાગી જાય, એને કર્મ ચોંટી જાય. અને કર્મનું ગણિત પણ એવી રીતના આવે કે એ જ્યારે તમારે બેને સાથે મળીને ભોગવવાનું હોય ત્યારે એ બેનો જન્મ બી એવી જગ્યાએ થાય, બંને સાથે મળે એવી રીતના, એ બધું જ જેમ આત્માની નોંધ લે એ પ્રમાણે કર્મ એને ચોંટી જાય ને એ પ્રમાણે થાય. ખ્યાલ આવ્યો? તમારો સવાલ છે કે કે આ એવું કેવી રીતના બની શકે કે આત્મા મને જે બન્યું મારો આત્મા નોંધ લે, પણ એનો એ શું કરે છે એનો એની નોંધ મારો આત્મા કેવી રીતના લે? એની નોંધ તમારા આત્માએ લેવાની જરૂર નથી, એની નોંધ એનો આત્મા લેશે. કારણ કે આ બંને આત્માઓ કે કોઈ પણ આત્મા એકદમ તટસ્થ છે. એવું નથી કે હું મને મારો આત્મા મેં કાંઈ ખોટું કર્યું તો એ મને સજા નહીં કરે અને બીજા ખોટું કર્યું છે એને સજા કરશે નહીં. આ એકદમ તટસ્થ છે. મેં સારું કર્યું તો મારો આત્મા મને સુખ આપશે, સારું કરશે, એ પ્રમાણેના એનું કંપન થશે ને એને કર્મ ચોંટશે. મેં ખોટું કર્યું તો પણ આત્મા એની તરત જ નોંધ લેશે ને એ પ્રમાણેના કર્મો એ ખેંચશે. એટલે આમાં કોઈને લાગવગ ચાલતી નથી, કોઈ ખોટું કરતું નથી. તો બંને પોતપોતાની નોંધ લે છે. એટલે ઓલાએ જે ખોટું કર્યું તમને ભલે ખબર નથી, તમારો આત્મા જાણે છે પણ એ અત્યારે પ્રકટ નથી, પણ એના આત્માએ તો એની નોંધ લઈ લીધી ને એના આત્માએ તો તરત જ એ એ પ્રકારનું એનું કંપન થયું ને એ પ્રકારના એના કર્મો લાગી ગયા અને ઉદયમાં બી આવશે એને કે એને આ ખોટું કર્યું તેનું શું પરિણામ, એને પેલું ખોટું કર્યું તેનું શું પરિણામ.
એણે તમારા માટે ખોટું કર્યું, બીજા માટે કર્યું, ત્રીજા માટે કર્યું, કોઈના માટે સારું કર્યું, એ બધાનું શું રિઝલ્ટ છે એ ઓન the spot એ આત્મા નોટ ડાઉન થઈ જાય છે. એક એક સમયની પણ વાર નથી લાગતી અને ઓન the spot એનું કંપન થાય છે, ઓન the spot કર્મો ખેંચાઈને આવી જાય છે. એટલે તો કે છે તમારે કંઈ કરવાની જરૂર જ નથી, તમે તો ખાલી બસ do good, be good, બસ આપણે સારું કરવું, સારું રહેવું અને આપણે આપણા આત્માનું ધ્યાન કરવું, આપણા આત્માનું કલ્યાણ થાય એ પ્રમાણે વર્તવું, તો તમારો આત્મા સારું લઈ લેશે, એનું કંપન સારું થશે અને એ પ્રમાણેના એને કર્મો પણ સારા લાગશે. પણ બીજાએ કર્યું હવે એને એ તો મને ખબર નથી, હું હું એને કેવી રીતના સજા આપીશ તમારે આપવાની જરૂર જ નથી, એની સજા એનો આત્મા એને આપશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.